ગુજરાત રાજ્ય યુવા સેવા અને સંસ્કૃતિ કચેરી ગાંધીનગર દ્વારા ગણપતિ બાપાના આગમનને લઈ શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્ય યુવા સેવા અને સંસ્કૃતિ કચેરી ગાંધીનગર દ્વારા ગણપતિ બાપાનું આગમન થઈ રહ્યું છે ત્યારે શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું છે. સાઉથ ગુજરાતમાં અને Navsari માં રંગે ચંગે ગણપતિ બાપાની આગમનની અને 10 દિવસની ઉજવણી કરવામાં આવે છે. એમાં શ્રેષ્ઠ પંડાલમાં જુદા જુદા એના પેરામીટર્સ છે, જેમ કે મંડપ શણગાર, સામાજિક સંદેશ, ગણેશ પ્રતિમાની પસંદગી, ઓપરેશન સિંદૂર, દેશભક્તિ, પંડાલની સ્થળ પસંદગી, સામાજિક કામો, એના પરથી આ હરીફાઈ યોજાવાની છે, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય એમ રાજ્ય કક્ષાએ અને મહાનગરપાલિકા કક્ષાએ ઇનામ આપવામાં આવશે, જેમાં રાજ્ય કક્ષાએ 5 લાખ, 3 લાખ અને 1 લાખ રોકડ પુરસ્કાર આપવામાં આવનાર છે. Navsari મહાનગરપાલિકા દ્વારા પણ ઇકો ફ્રેન્ડલી ગણેશનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 50,000, 25,000 અને 15,000, જ્યારે ઘરે અને સોસાયટીઓમાં ગણેશ સ્થાપન કરતા હોય એમાંના માટે 5,000, 3,000 અને 1,000ના રોકડ પુરસ્કાર આપવામાં આવનાર છે. ત્યારે આ સ્પર્ધામાં જોડાવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર તરફથી ગણપતિ બાપ્પાનું જ્યારે આગમન થઈ રહ્યું છે ત્યારે શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. સાઉથ ગુજરાતમાં અને Navsari માં બહુ સારી રીતે રંગે ચંગે ગણપતિ બાપ્પાના આગમનની અને 10 દિવસની ઉજવણી કરવામાં આવે છે. એમાં શ્રેષ્ઠ પંડાલમાં જુદા જુદા એના પેરામીટર્સ છે, જેમ કે મંડપ શણગાર, સામાજિક સંદેશ, ગણેશ પ્રતિમાની પસંદગી ઇકો ફ્રેન્ડલી હોય એવી, ઓપરેશન સિંદૂર, દેશભક્તિ, સ્વદેશી, પંડાલની સ્થળ પસંદગી, સામાજિક કામો, સામાજિક સંદેશો, એના પરથી આ હરીફાઈ યોજવામાં આવશે અને એમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય રાજ્ય કક્ષાએ, મહાનગરપાલિકા કક્ષાએ જુદા જુદા ઇનામો છે, જેના ડિટેલ્સ માહિતી વિભાગ તરફે આપવામાં આવશે. રાજ્ય કક્ષાએ જિલ્લાઓમાંથી સિલેક્ટેડ ત્રણ પ્રાઇઝ છે. પુરસ્કારની રકમ 5 લાખ, 3 લાખ અને 1 લાખ એવી માતબર છે. એની સાથે જ Navsari મહાનગરપાલિકાએ રાજ્ય સરકારના આયોજન પહેલા પોતાની એક ઇકો ફ્રેન્ડલી ગણપતિની પ્રતિયોગિતા આયોજિત કરેલી છે, જેમાં પણ મહાનગરપાલિકા કક્ષાના વિવિધ પંડાલોને વિવિધ પેરામીટર્સ પર જુદા જુદા પુરસ્કારો આપવામાં આવશે, જેમાં 50,000, 25,000 અને 15,000 એવા ત્રણ, અને જે ઘરે બેસાડે કે સોસાયટીમાં બેસાડે છે એમના માટે પણ 5,000, 3,000, 1,000. એમાં પણ ઇકો ફ્રેન્ડલી મૂર્તિ, ઇકો ફ્રેન્ડલી શણગાર, એની સાથે જ સામાજિક કામો, સામાજિક સંદેશો, એને પણ માર્કિંગ ક્રાઇટેરિયામાં ભારણ આપવામાં આવશે. નાગરિકોને આવાહન છે કે આપણા વડાપ્રધાન શ્રી, આપણા મુખ્યમંત્રી શ્રી આપણા નાની નાની સેલિબ્રેશનમાં દેશ માટે એટલો વિચાર કરતા હોય તો આપણે પણ સૌ મળીને એમાં જોડાવવું જોઈએ.
Bureau report, NTC News Navsari.